અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ફેસ્ટિવલ નું કરશે રાજ્યના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો વિવિધ બીચોના વિકાસ માટે રાજ્ય સરકાર સક્રિયપણે પ્રયાસ કરી રહી છે જેના ભાગરૂપે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આગામી તારીખ થી અગિયાર જાન્યુઆરી દરમિયાન સુરત નજીક આવેલ સુહાલીના દરિયા કિનારે ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર છવ્વીસ યોજાશે બીય ફેસ્ટિવલને તારીખ એ સાંજે પાંચ વાગે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખુલ્લો મુકવામાં આવશે એમ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું હતું ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરી દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન મળે સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય તથા પ્રવાસી સહેલાણીઓ મોટી સંખ્યામાં દરિયા કિનારાની મોજ માણે વેચાણ સ્ટોલ ધારકોને તથા સ્થાનિકોને રોજીરોટી મળી રહે તે માટે રાજ્ય સરકાર તથા જિલ્લા તાલુકા વહીવટીતંત્રએ બીય ફેસ્ટિવલનું આયોજન કર્યું છે જેમાં મંત્રી કનુભાઈ દેસાઈ પ્રવાસન મંત્રી રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઇ ગામિત સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશભાઈ માવાણી ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન સુવાલીના વિકાસ માટે કરવામાં આવેલ વિકાસ કામોની વિગત આપતા કહ્યું કે બે હજાર તેરના વર્ષમાં રૂપિયા છ કરોડના ખર્ચે સુવાલી તરફ જવા માટેના રસ્તાને સો મીટર પહોળો કરવામાં આવ્યો માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે વિશ્રામ ગૃહના નિર્માણને મંજૂરી આપવામાં આવી રૂપિયા ચાળીસ લાખના ખર્ચે સો ફૂટની ઉંચાઈ ધરાવતો હાઇમાસ્ટ માસ ટાવર બન્યો છે જે ચારસો વોટ ની સોળ હેલોજનની ક્ષમતા ધરાવે છે સુવાલી બીચ મોરા મુખ્ય માર્ગ સુધી એએમએનએસ ઇન્ડિયાના સીએસઆર ફંડ અંતર્ગત ત્રણસો પચાસ સોલાર લાઇટ તેમજ સુરક્ષા માટે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે સુવાલી બીચ પોલીસ વોચ ટાવર અને સુવાલી બીચ પોલીસ ચોકી ઉભી કરવામાં આવી હોવાનું તેમણે કહ્યું હતું નમસ્કાર જાન્યુઆરી સુવાલી બીચ ખાતે ત્રીજો બીચ ફેસ્ટિવલ યોજવા દહીયો છે એમાં આ વખતે ખાસ કરીને ઓસ્માન મીર આમિર મીર ભોમિત ત્રિવેદી સાતકોના ત્રિવેદી એમના જે મનોરંજનનો જે કાર્યક્રમ છે એ યોજવાનો છે અને એની સાથે સાથે આ વખતે ખાસ કરીને બીચ ઉપર જે બધી રમતો છે ઘોડે સવારી ઊંટ સવારી રમતગમત વિભાગ દ્વારા જે બધા બીચ પર વોલીબોલ ફોટ ફૂટબોલ